ભરૂચ જિલ્લા પોલીસ SOG સહિત સ્થાનિક પોલીસ દ્વારા ત્રણસો ને તેતાલીસ જાહેરનામાના ગુના દાખલ કરાયા હતા.
ભરૂચ SOG પોલીસ સહિત વિવિધ તાલુકાના સ્થાનિક પોલીસ દ્વારા પોલીસની સૂચના અને અનુસંધાને ત્રાસવાદીઓ, સામાજિક તત્વો અને મહત્વના શહેરોમાં ઔદ્યોગિક એકમોમાં ભાડેથી મકાનો, દુકાનો રાખી શહેરોનો સર્વે કરી સ્થાનિક પરિસ્થિતિથી માહિતગાર થઈ તેઓની અસામાજિક પ્રવૃત્તિને અંજામ આપતા હોય છે. આ પરિસ્થિતિને નિવારી શકાય તેમજ અંકુશમાં લાવી શકાય તે માટે રાષ્ટ્રીય સુરક્ષા અને સલામતી ભયજનક વ્યક્તિઓની સચોટ માહિતી મેળવવાને ભરૂચ જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે અને ગુનાખોરી નાબૂદ કરવા ઔદ્યોગિક એકમોમાં રહેતા પરપ્રાંતિયોને દુકાન, મકાન ભાડેથી આપી તેઓનું સ્થાનિક પોલીસ સ્ટેશનમાં નિયત ફોર્મ મુજબ જાણ કરી છે કે કેમ તે અંગેનું પણ ડ્રાઈવ ઉપાડવામાં આવતા તમામ પોલીસ મથકની હદમાં વિસ્તારોમાં ચેકિંગ કરવામાં આવતા ઘણા લોકોએ ભાડાના કરાર અને વેરિફિકેશન ન કરાવ્યું હોય તેવા લોકો સામે જાહેરનામા ભંગના ગુના દાખલ કરવામાં આવ્યા હતા. જેમાં પ્રથમ ભરૂચ SOG પોલીસે પચાસ જાહેરનામા ભંગના ગુના દાખલ કર્યા છે. તો સાથે ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ મથકની હદમાં અગિયાર, શહેર બી ડિવિઝન પોલીસ મથકની હદમાં અગિયાર, ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસ મથકની હદમાં વીસ, ભરૂચ તાલુકા પોલીસ મથકની હદમાં નવ, નબીપુર પોલીસ મથકની હદમાં ચૌદ, પાલેજ પોલીસ મથકની હદમાં પાંચ, વાગરા પોલીસ મથકની હદમાં સોળ, દહેજ પોલીસ મથકની હદમાં તેત્રીસ, મરીન પોલીસ મથકની હદમાં ત્રણ, આમોદ પોલીસ મથકની હદમાં વીસ, જંબુસર પોલીસ મથકની હદમાં નવ, વેડચ પોલીસ મથકની હદમાં ચૌદ, કાવીમાં ચાર અને અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ મથકની હદમાં પચીસ, જ્યારે અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકની હદમાં ચૌદ, અંકલેશ્વરની હદમાં બે અને પાનોલીમાં સત્તર, જ્યારે અંકલેશ્વર જીઆઈડીસીમાં બાર અને રાજપારડીમાં સાત, ઉમલ્લામાં એક અને વાલિયામાં ત્રણ મળી નેત્રંગમાં ચાર મળી અંદાજે ત્રણસો ને તેતાલીસ કેસ જાહેરનામાના ભંગના દાખલ કરી મકાન ભાડેથી રાખનાર અને ભાડેથી આપનાર મિલકત ધારકોમાં ફફડાટ ફેલાઈ ગયો છે.
ભરૂચમાં કાર્યરત SNP news Bharuch ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો SNP news ચેનલના મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર ઉપર સંપર્ક કરી શકો છો.